સૌ પ્રથમ તો મહારાષ્ટ્રના અજીત પવારજીનું જે અકસ્માતે મૃત્યુ થયું છે એમાં સંવેદના અને દુઃખની લાગણી વ્યક્ત કરી અને પરિવારજનોને આ સદવામાંથી ઈશ્વર ઝડપથી બહાર કાઢે એવી પણ પ્રાર્થના મંત્રીમંડળે કરી છે બેઠક દરમિયાન દાવોસ ખાતે વર્લ્ડ ઇકોનોમી ફોરમ બે હજાર છવ્વીસમાં માની મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈના નેતૃત્વની ગુજરાત સરકાર વતી નાયબ મુખ્યમંત્રી હર્ષભાઈના વડપણમાં એક ઉત્તરી મંડળ એ ત્યાં ભાગ લેવા પહોંચ્યું હતું સમગ્ર અહેવાલ માની હર્ષભાઈએ આ બેઠક દરમિયાન મૂક્યો જે પ્રકારે સમગ્ર વિશ્વમાં મોદી સાહેબના નેતૃત્વમાં ભારત બન્યું ભારતને જોવાનો નજરિયો હર્ષભાઈ જે પ્રકારે વાત કરી એ પ્રકારે એના પેવેલિયનો એમાં જે પ્રકારે ધસારો હતો બેઠકોની અંદર જે પ્રકારે ભારત માટેની લાગણી હતી વડાપ્રધાન શ્રીનું દુરન્દેશી પણ ભારતને જે પ્રકારે વર્લ્ડમાં એક સ્ટેજ બનાવ્યું છે એની પ્રતિતિ યા દાવો ખાતે થઈ એના માટે વડાપ્રધાનશ્રીને પણ વિશેષ અભિનંદન આપ્યા ગુજરાત રાજ્ય પણ એક ડેસ્ટિનેશન વિકાસ અને શાંતિના પ્રતિક સ્વરૂપે અનેક રાજ્યોના પેવેલિયનો હતા પણ આપણું રાજ્ય એ વિશેષ ઊભર્યું છે ત્યારે અલગ અલગ સોલાર હોય આઈટી હોય સેમી કન્ડક્ટર હોય ટુરિઝમ હોય ઉદ્યોગ હોય કે ઉર્જા હોય આ ક્ષેત્રે વધારે પડતું ગુજરાત પ્રત્યેની દ્રષ્ટિ એ વર્લ્ડ ઇકોનોમી ફોરમમાં જોવા મળી છે અન્ય રાજ્યોની સરખામણીમાં ગુજરાત માટેનો ભરોસો અને વિશ્વાસ માની મોદી સાહેબે શરૂ કરેલી યાત્રા આજે ભૂપેન્દ્રભાઈના નેતૃત્વમાં જે પ્રકારે ચાલી છે વિશ્વએ પણ સ્વીકારી એ પ્રકારની આખી વાત એ માન નાયબ મુખ્યમંત્રીશ્રીએ મૂકીને નાયબ મુખ્યમંત્રીશ્રીને એના વડપણને આ પ્રતિનિધિમંડળને મંત્રીમંડળે અભિનંદન આપ્યા અને માનની મુખ્યમંત્રીશ્રીના માર્ગદર્શનથી જે પ્રકારે આપણું પ્રતિનિધિમંડળ ત્યાં પ્રતિનિધિત્વ કર્યું એટલે મુખ્યમંત્રીશ્રીને પણ વિશેષ મંત્રીમંડ દ્વારા રાજ્યમાં ભવિષ્યના રોકાણોની તકો માટે અભિનંદન આપવામાં આવ્યા છે રમત ગમત ક્ષેત્રે પણ ગુજરાત એ માત્ર વેપાર પૂરતું નહીં પણ વિશ્વકક્ષાનું માળખું ઊભું કરવા જઈ છે ત્યારે રોકાણકારોનું ધ્યાન કેન્દ્રિત કરવામાં પણ ગુજરાત એ રહ્યું છે ગુજરાતના ગવર્નન્સ મોડલ ઈઝ ઓફ ડુઈંગ બિઝનેસ પ્રત્યે પણ એક અતૂટ વિશ્વાસ આ દાહોદ વર્લ્ડ ફોરમ ઇકોનોમી જે ત્યાં વર્લ્ડ ઇકોનોમી ફોર્મનું પ્રતિનિધિમંડળ ગયું એમાં આ પ્રકારનું એક મહત્વનું કહી શકાય એવું ગુજરાત માટે એચિવમેન્ટ એ મળ્યું છે ત્યારે આપણા સૌ માટે રસની વાત છે માનની છે આપણે સૌ જાણીએ છીએ કે અમદાવાદ મહેસાણા રોડ જે પ્રકારે ટ્રાફિકવાળો છે ત્યાંથી આબુ રોડ આપણે જઈએ છીએ રાજસ્થાન જઈએ છીએ ટુરિઝમ છે વ્યાપાર છે અવર છે એ વ્યાપારિક અને સામાજિક અને વ્યવસાયિક એ પ્રકારના રોડને અડચણો ખૂબ આવતી હતી ત્યારે એકાવન પોઈન્ટ છઠ કિલોમીટર અડાલતથી પાલા વાસણા સર્કલ મહેસાણા છવ્વીસો ત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે આઠ માર્ગી બનાવવા માટેની માની મુખ્યમંત્રીશ્રીએ મંજૂરી આપી છે એમની પણ વિષદ ચર્ચાઓ થઈ કે એમના કારણે ટ્રાફિકનું ભારણ એ પણ ઘટશે ચાર માર્ગી રસ્તાને આઠ માર્ગી બનવાના બનાવવાના કારણે રસ્તાની બાજુમાં સાત મીટર પોળો સર્વિસ રોડ પણ બનાવવામાં આવશે એમાં વિશેષ આઠ જેટલા ફ્લાયવર મુખ્યત્વે શેરથા ખાતે બે રાજપુર ભાસરિયા જગુદણ મેવડ ખાતે મળીને કુલ છ નવા ફ્લાયવર જ્યારે કલોલ છત્રાળ ખાતે વધારાના ચાર માર્ગી ફાયોર તેનો સમાવેશ થાય છે આ ઉપરાંત આઠ સ્થળો ઉપર અંડરપાસ આપ સમજી શકો છો કે ટ્રાફિકની સમસ્યાઓનું નિવારણ કરવા માટે મને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ માર્ગ અને મકાન વિભાગને જે પ્રકારે પ્લાનિંગ કર્યું છે એ પ્રકારે શેરથા પાસે બે હિપો કલોલ પાસે એક કલોલ શેર ખાતે બે છત્રાલ પાસે એક અને નંદાસણ અને ગણેશપુરા ખાતે એક એક અંડરપાસ એમ કુલ મળીને આઠ અંડરપાસ બંધ કલોલ જે છે આરોબી વધારાનો ચાર એ પણ ત્યાં બનવા જઈ રહ્યો છે સંપૂર્ણ કામગીરી ખૂબ ઝડપથી પૂરી થઈ છે ને એમના કારણે ઉત્તર ગુજરાત મહેસાણા જિલ્લાની જેમ માંગ છે એ પણ સંતોષા છે અને ઝડપથી સેફ્ટીની રીતે ત્યાં આવન જવન થઈ શકશે જેનાથી વિકાસની પણ શક્યતાઓ આ તમામ વિસ્તારમાં વધારે તકો પ્રાપ્ત થશે પ્રધાનમંત્રી ગ્રામ સડક યોજના વિશે પણ ચર્ચાઓ થઈ માનની મુખ્યમંત્રીશ્રીએ ચર્ચાઓ દરમિયાન ચીફ સેક્રેટરી જે પ્રકારે રજૂઆત કરીને એમાં એમણે માર્ગદર્શન આપ્યું છે એ પ્રકારે જે આપણી બે હજાર અગિયારની વસ્તી ગણતરી છે એમાં પાંચસોથી વધુ વસ્તીના નોર્મલ એરિયા બસો પચાસથી વધુ વસ્તી ધરાવતા ટ્રાઇબલ એરિયા જે પરાવો છે આપણે સૌ જાણીએ છીએ કે ગામની અંદર નાના મોટા પરાવો છે ને એમને આવન જવન માટે ખૂબ મુશ્કેલીઓ પડતી હોય છે પ્રથમ વખત પાકા બારમાસી રસ્તાઓ એને જોડાણ આપવા માટે ભારત સરકાર માની મોદી સાહેબના નેતૃત્વની સરકાર સાહીઠ ટકા ને ચાલીસ ટકા એ રાજ્યની સરકાર આ નાણાકીય ભારણ સાથે આ કામ કરવા જઈ રહી છે પર્વતીય વિસ્તારોમાં પણ એક પોઈન્ટ પચાસ કિલોમીટરની લંબાઈ સુધીમાં પાંચસો મીટરની આવતા પરા વિસ્તારની ગાઈડલાઈન મુજબ વસ્તીના આધારે જોડાણ આનાથી આપી શકવાની છે એ પ્રકારનો નિર્ણય એ રાજ્યની સરકારે લીધો છે જેની ગાઈડલાઈન છે કુલ સુડતાલીસો ને એકતાલીસ સર્વે એમાં કરવામાં આવ્યા હતા પ્રથમ તબક્કાની અંદર સોળસો ને ચૌદ પરાવ જ્યાં ડ્રાય ગણી શકાય એ પ્રકારે ત્યાં રહેતો એક સમૂહ હોય છે ભારત સરકાર દ્વારા એલિજીબલ કરાયેલ હોય આ તમામ સર્વેના આધારે એની ગાઈડલાઈન મુજબ ભારત સરકારને માની શ્રી કીધું છે કે આપણે એ પ્રકારે ભારત સરકારને દરખાસ્ત મોકલી દીધી છે મને જણાવતા આનંદ થાય છે કે એનો જે લંબાઈ છે કિલોમીટરની બે હજાર ને વીસ કિલોમીટર આ રસ્તાઓ થવા જઈ રહ્યા છે આ પ્રથમ તબક્કાના છે એનો અંદાજીત ખર્ચો છવ્વીસો કરોડ રૂપિયા એ કેન્દ્ર અને ભારત સરકાર એ વહન કરવાની છે અને એનો લાભ એ મળવાનો છે અને ભવિષ્યમાં પણ બાકી રહેલી સર્વેની કામગીરી કરીને એક પણ કરવું જ્યાં વસ્તી રહે છે ત્યાં સુવિધા આ અભિગમ સાથે મોદીજીએ જે પ્રકારે વ્યવસ્થાઓ દેશ અને રાજ્યમાં કરી છે એને અનુસરીને માન્ય મુખ્યમંત્રી છે નિર્ણય લીધો છે અને એનાથી ખૂબ મોટો બદલાવ એ ગ્રામ્ય જીવનમાં પરા અને ગામડામાં રહેતા અને ત્યાંથી બહાર જતા વસતા એના માટેનું જોડાણું એક મહત્વનું પાસું એ બની રહેવાનું છે એક ફરિયાદ હંમેશા આદિજાતિ ક્ષેત્રમાં નેટવર્કની મોબાઈલ નેટવર્કની રહેતી હોય છે એને દુરસ્ત કરવા માટે મુખ્યમંત્રીશ્રીએ સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગને વાત કરી છે ભારત સરકાર પણ એમાં ભારત નેટ કામ કરી રહ્યું છે એમાં ખાસ કરીને ખૂબ ઝડપથી એ નેટવર્ક આદિજાતિ ક્ષેત્રમાં જ્યાં જ્યાં તકલીફ છે ત્યાં એ પણ પૂરી કરાય એના માટેની આદેશો મુખ્યમંત્રીશ્રીએ આજની બેઠકમાં કર્યા છે મારા વિભાગે એક મહત્વ મહત્વનો નિર્ણય સહકાર વિભાગ દ્વારા આજે કર્યો છે એની પણ હું આપને જાણ કરું છું હાલના સંજોગોમાં આપણે સૌ જાણીએ છીએ કે એસઆઈઆરની અગત્યની કામગીરી એ થઈ રહી છે ત્યારે મહેસૂલી તંત્ર દ્વારા નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળોની વ્યવસ્થા કમિટીનું ચૂંટણીનું આયોજન એ કરવું મુશ્કેલ બની રહે છે કારણ કે એમાં પણ એક વ્યવસ્થાઓ બની રહે એની પણ પારદર્શકતા રહે અને એ પણ ચૂંટણીઓ સારી રીતે થાય એના માટેની પણ ચિંતા એ રાજ્ય સરકારે કરી છે ને એના કારણે એ મુશ્કેલ બનતું હોવાથી એ જાહેરનામું એ જે બહાર પાડ્યું છે એ પ્રકારે સહકારી મંડળીઓ કે જેની ચૂંટણી પ્રક્રિયાઓ ચાલુ છે અથવા ચૂંટણીની પ્રક્રિયાઓ હાથ ધરવાની થાય છે તેઓને આજના જાહેરનામાથી એટલે કે જાહેરનામાની તારીખથી આગામી છ માસ સુધી સદર અધિનિયમ કલમ ચુમ્મોતેર ગ તથા કલમ એકસો પિસ્તાલીસ પિસ્તાલીસ ક થી વની જોગવાઈમાંથી મુક્તિ આપી અધિનિયમની કલમ ચુમ્મોતેર ગ હેઠળની તમામ પ્રકારની નિર્દિષ્ટ પ્રકારની સહકારી મંડળીઓની વ્યવસ્થાપક સમિતિની ચૂંટણી પ્રક્રિયા આ જાહેરનામાની તારીખથી આગામી છ માસ સુધી યોજવામાંથી મુક્તિ આપવાનો નિર્ણય એ પણ મારા વિભાગે આજે જાહેરનામાથી પ્રસિદ્ધ કર્યો છે જેની પણ હું આપ સૌના માધ્યમથી સહકારી ક્ષેત્ર સાથે જોડાયેલા સૌ લોકો સામાન્ય જનતા અને આપને પણ જાણ કરતા માટે મેં આ વિગતો આપને આપી છે સિક્સટી ફોર્ટી સાહીઠ ટકા પણ મહત્વનું છે કે પરા વિસ્તારે એને અત્યાર સુધી કોઈ ટચ ન કરતું માની પ્રધાનમંત્રી સડક યોજનામાં વડાપ્રધાનશ્રી આ પ્રકારે ઇનિશિએટિવ લીધું અને આપણું રાજ્ય એમાં અગ્રેસર છે આમાં જ્યાં પબ્લિકની સુવિધાની વાત છે ત્યાં સુધી પૈસા માટે ગુજરાત રાજ્ય કે કેન્દ્ર સરકાર એ ક્યારેય પાછું નથી પીડ્યું ગમે ત્યાંથી એ ફંડ ઊભું કરીને પણ કરી રહી છે મેં કહ્યું એમાં પ્રાથમિક તબક્કો છે બીજા તબક્કામાં પણ સર્વે થશે કુલ મળીને રાજ્યની ભારતીય જનતા પાર્ટીની સરકાર પ્રજાના મતથી આવ્યા પહેલાંના રસ્તાઓ પહેલાંની સુવિધાઓ પહેલાંની અસુવિધાઓ આ બંનેની તુલના કરીએ તો જે પ્રકારે વ્યાપ વધ્યો છે વિસ્તાર વધ્યો છે એ પ્રકારે પહોંચી વળવા માટે રાજ્યને કેન્દ્રની સરકાર આ પ્રકારના પ્રયાસો કરે છે આપે જે જણાવ્યું છે ત્યાં પણ જ્યાં એવું લાગતું હોય ત્યાં પૈસાના વાકે ક્યારેય કોઈ વસ્તુ છે નહીં જ્યાં જેવું ધ્યાનમાં આવે ત્યાં પહેલાં પરિસ્થિતિઓ સાવ ખરાબ હતી નદી વટવી અઘરું હતું પુલ વટવો અઘરો હતો આ બધાની વચ્ચે રસ્તાઓ કાઢીને ગ્રામ્ય જીવનને પણ જોડવાનો પ્રયાસ કર્યો છે પણ આપણે જણાવ્યું એમાં ક્યાંય પણ હજી પણ નાની મોટી માહિતી આવશે યુદ્ધના ધોરણે રાજ્યની સરકારે કરશે એસઆઈઆરની પ્રક્રિયા એસઆઈઆર પ્રક્રિયા શરૂ છે એસઆઈઆર એ આપ જાણો છો કે કેન્દ્રીય ચૂંટણી પંચ એની મુદત પણ વધારી રહેતું હોય છે ત્યારે અમારે ત્યાં સહકાર વિભાગમાં રોજ બરોજ મહિને બે મહિને પંદર દિવસે એ સહકારી સંસ્થાઓની અલગ અલગ ખરીદ સંઘ હોય જિલ્લા ખરીદ સંઘ હોય આડ હોય શુગર હોય ડેરી હોય આની ચૂંટણીઓ અવિરત શરૂ હોય છે અને જેના કારણે એ નાની મોટી તકલીફો અથવા તો જે અપેક્ષાઓ હોય કે ચૂંટણી એ કોઈ પણ જાતના અવ્યવસ્થા થયા વગર પારદર્શ રીતે યોજાય જેનાથી આખું ફોકસ પણ કલેક્ટરને રેવન્યુનું ત્યાં હોય ને જેના કારણે સંતોષ પણ સહકારી ક્ષેત્રના લોકોને મળે એમના માટે થઈને આ નિર્ણય એ અમે કીધો છે ડિટેલ હું તમને આપી દઈશ પણ મેં કહ્યું એમ દર પાંચ પંદર દિવસે અલગ અલગ એની ટર્મ અને સમય પૂરો થતો હોય છે હા જ્યાં અઢી વર્ષ પૂરા થાય છે જ્યાં ચૂંટણી થઈ ગઈ છે એના પદાથી પદાધિકારી નિમણૂક છે એ રાજ્ય સરકાર એમાં કાંઈ બાંછોડ કરી નથી તમે કહો છો ત્યારે મારા ધ્યાનમાં આવે છે પૂરી થઈ છે પણ હું હું માનું છું ત્યાં સુધી ચૂંટણી એસઆઈઆર પ્રક્રિયા એ હજી બીજો તબક્કો શરૂ ને ત્રીજો તબક્કો પણ શરૂ થવાનો છે એટલે જેની એની મુદત ત્રીસ તારીખ સુધી છે આવી મારી સમજ છે થેન્ક યુ સોઈલ ટેસ્ટના બધા વિષયો ધ્યાને આવ્યા છે એનો અહેવાલ મંગાવ્યો છે પણ મુખ્યમંત્રી છે આજે પણ ચર્ચા દરમિયાન વાત કરી છે કે ભાઈ એનો ઓપ્શન લોકો હેરાન ન થાય એના માટે તરત ને તરત કોઈ ઓપ્શન કરી અને કામ પૂરું કરો ટેમ્પરરી કરવું હોય તો ને કાયમી ન થાય ત્યાં સુધી પાણીનું મુશ્કેલી ન થાય અને બાકીની જે વ્યવસ્થાઓ છે પણ સરકાર કરી છે થેન્ક યુ થેન્ક યુ ઓનલી દાવો आज मुख्यमंत्री भूपेन्द्र भाई के अध्यक्ष स्थान मंत्रिमंडल की बैठक में वर्ल्ड इकोनॉमिक फोरम 2026 जिसमें गुजरात में भूपेन्द्र भाई के मार्गदर्शन और नेतृत्व वाली सरकार में माननीय नायब मुख्यमंत्री हर्ष भाई संघवी के नेतृत्व में एक प्रतिनिधिमंडल उसमें हिस्सा लिया हमें खुशी है कि गुजरात और भारत जिस तरह के फोकस हुआ है पूरे वर्ल्ड में भारत के प्रति अप्रिक्रम श्रद्धा विश्वास माननीय मोदी जी जिस तरह से गवर्नमेंट चला रहे हैं भारत को जिस तरह से आगे ले जा रहे हैं सभी प्लेयर्स मुझे बताते हुए खुशी है कि गुजरात ने ये वैश्विक मंच पे गुजरात क्या करने जा रहा है वो भी बात रखी अट्ठावन से ज्यादा बैठकें माननीय हर्ष संघवी के नेतृत्व वाली उच्च स्तरीय मंडल ने अग्रणी चेयरपर्सन सीईओ इन्वेस्टमेंट करने वाले और अलग अलग संस्थाओं के साथ फिफ्टी एट बैठक गुजरात ने किए गुजरात के प्रति एक विश्वास गुजरात गवर्नेंस मॉडल में पूरा विश्वास कॉर्पोरेट को दिखा और यहाँ की अलग अलग प्रकार की हमारी रमतगमत क्षेत्र हो उसमें भी हम आगे जा रहे हैं न मात्र व्यापार तो उसमें भी इंटरेस्ट दिखाया केमिकल हो सेमीकंडक्टर हो आईटी हो ऊर्जा हो उसमें भी ज्यादातर गुजरात की और लगाव हो रहा और ये फलस्त्री के रूप में माननीय मुख्यमंत्री भूपेन्द्र भाई को और नायब मुख्यमंत्री के नेतृत्व वाली प्रतिनिधि मंडल को मंत्रिमंडल ने बहुत बहुत शुभकामनाएं और बढ़ाया दी और आने वाले समय में गुजरात ये वर्ल्ड इकोनॉमी फोरम દાવો છે બહુ જ્યાદા ગુજરાત કો મિલે ઓર નઈ વિકાસની ઊંચાઈ ગુજરાત સીધ કરેગી થેન્ક યુ સો મચ